જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, KG's Kathyawadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટીફીનમાં ફટાફટ બનતી પાવભાજી બનાવીએ. તો એના માટે મેં અડધી કોબી, અડધાથી પણ ઓછું ફ્લાવર અને બે શિમલા મિર્ચ અને બે બટેટા અને બે ટમેટાં, બસ આટલી જ ઓછા શાકભાજીમાં પણ બહુ જ ટેસ્ટી બનતી અને ફટાફટ બનતી રેસીપી છે, જે તમે દસથી પંદર મિનિટમાં રેડી કરી અને તૈયાર કરી શકો છો. તો આપણી પાવભાજી ફટાફટ બને તે માટે આપણે શાકભાજી ચોપ કરીએ તે પહેલાં કુકરમાં એક બાજુ પાણી ગરમ કરવા મૂકી દઈએ, જેથી આપણો ટાઈમ પણ વેસ્ટ ના. ફ્રેન્ડ્સ, આપણી શાકભાજી આપણે ચોપ કરીએ ને ત્યાં સુધી ટિફિનમાં હંમેશા આપણને ભાગાદોડી હોય છે, તો એના માટે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. પાણી આપણે ગરમ થાય ત્યાં સુધીમાં વેજીટેબલ્સ ચોપ કરી અને રેડી કરી દઈએ ફટાફટ. એને બહુ નાના નહીં અને મોટા ટુકડાઓમાં આવી રીતે બધા ચોપ કરી અને રેડી કરી લેશું. આપણે ફટાફટ બટેટાના પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી દઈએ. ફ્રેન્ડ્સ, મેં બધા શાકભાજી ચોપ કરીને રેડી કરી લીધા છે અને બે ત્રણ પાણીથી વોશ કરી દઈએ. ફ્રેન્ડ્સ, મેં તમને આગળ વિડીયોમાં કીધું એમ કે આપણે પાણી પહેલાં મૂકીએ ને તો આપણો ટાઈમ પણ સેવ થતો હોય છે, કે જેટલી વાર આપણે વેજીટેબલ્સ ચોપ કર્યા એટલી વારમાં આપણું પાણી પણ ગરમ થઈ અને રેડી થઈ ગયું છે. તો વેજીટેબલ્સ બધા નાખ એડ કરી દઈએ કે સવાર સવારના ટિફિનમાં આપણે ફટાફટ કોઈ બસ રેસીપી બનાવવી હોય ને તો આવી નાની નાની ટિપ્સ આપણે ફોલો કરીએ ને તો આપણને બહુ ઇઝી લાગતું હોય છે અને બહુ જલ્દી બની અને રેડી થઈ જતી હોય છે. તો આની અંદર આપણે મીઠું નાખી મીઠું આપણે અડધાથી પણ ઓછું નાખીશું, જેથી આપણી જ્યારે પાવભાજી બને તો એમાં ફીકી ના લાગે અને આપણી વેજીટેબલ્સનો કલર ગ્રીન ને ગ્રીન જળવાઈ રહે તે માટે આપણે એક ચમચી ખાંડ નાખીશું. ઢાંકણ ઢાંકી અને કુકર બંધ કરી દઈએ. હાઈ ફ્લેમ પર એક સીટી અને ચારથી પાંચ સ્લો ફ્લેમ પર, એટલે આપણી વેજીટેબલ્સ સરસ ચડી અને રેડી થઈ જશે. આપણું કુકર રેડી થાય છે ત્યાં સુધીમાં મેં બે ડુંગળી અને વઘાર માટે મેં બે ટમેટાં લીધા છે, તો તેને ઝીણા બારીક સમારી અને ફટાફટ રેડી કરી દઈએ. ફ્રેન્ડ્સ, હંમેશા ડુંગળીનો આ પાર્ટ આપણે ના ખાવો જોઈએ, તો જેથી કાઢી દઈએ અને એકદમ ફાઇન ચોપ કરી અને લેશું તો આપણી પાવભાજી જલ્દી બની અને રેડી થઈ જતી હોય છે. હા ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન કે જ્યારે આપણે બહાર જેવો રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે લારી જેવો આપણે ટેસ્ટ પાવભાજીનો લાવવો હોય ને, તો એ હંમેશા ધાણાને આવા ડંઠળ સમેત જ ઉપયોગ કરતા હોય છે, જે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તમે પણ આવી ડંઠળવાળી જ ધાણાનો ઉપયોગ કરવાનો છે, તો એનો સ્વાદ પાવભાજીમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો એને પણ સાથે સાથે આપણે બારીક સમારી અને રેડી કરી લઈએ. અને પાવભાજીનો ટેસ્ટ બહાર જેવો લાવવા માટે હંમેશા આપણે ટમાટરનો ઉપયોગ થોડો વધુ કરવાનો છે. હું આ બે વ્યક્તિ માટે બનાવી રહી છું, તો મેં મારા ટમેટાં બે નંગ હતા જે મોટા હતા એટલે મેં બે લીધા છે, નહીં તો તમારા મીડિયમ સાઇઝના હોય તો ત્રણ અને નાના હોય તો ચારથી પણ વધારે લઈ શકો છો, તો એનો ટેસ્ટ સરસ આવતો હોય છે. ફ્રેન્ડ્સ, આપણું કુકર થાય ત્યાં સુધીમાં સાઈડમાં ફટાફટ આપણી પાવભાજી બની જાય તે માટે મેં બે પડી મોટી તેલ તેલ ગરમ થાય એટલે ફટાફટ આપણે મસાલા કરીએ. તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેલમાં અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખવાથી પાવભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તરત જ આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ છે તે મેં દોઢ ચમચી નાખી છે, એને સારી રીતે મિક્સ કરી અને સાતળી લઈએ. જેવી સાતળાઈ છે એવા તરત જ આપણે ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈએ.
ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને સરસ પકવી લેશું અને ડુંગળી આપણી સરસ ચડે તે માટે પિંચ જેટલું ડુંગળી પણ ટ્રાન્સલુટન્ટ થવા માંડી છે, તો તરત જ આપણે સાથે સાથે ટમેટાં પણ નાખી દઈએ. સારી રીતે મિક્સ કરી અને તેને પણ ચડવા દઈએ. આપણે પ્યુરી, ટમેટાની પ્યુરી કે કંઈ પણ કરવાની જરૂર નથી, એક જ પોટમાં ફટાફટ બની અને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણા ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે, તો તરત જ આપણે હવે એક ટ્રિક્સ વાપરશું. જે આપણે પોટેટો મેશર હોય એનેથી જ આપણે ટમેટાને મેશ કરી દેવાના છે. એ સરસ તમે મીઠું નાખીને ચડવશો ને ફ્રેન્ડ્સ, એટલે એવા સરસ થઈ જશે અને એની પ્યુરી કે એની કોઈ પેસ્ટ બનાવવાની ઝંઝટ વગર વધારેમાં વધારે પંદર મિનિટમાં બની અને રેડી થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો આપણા ટમેટા કેવા સરસ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા પણ સાથે સાથે કરી દઈએ. જ્યાં સુધીમાં આપણું કુકર ઠંડુ થઈ અને રેડી થાય ત્યાં સુધીમાં તમે આવી રીતે મસાલા કરી અને ચેડવી અને રેડી રાખશો ને ફ્રેન્ડ્સ, તો તમને પાવભાજી સવાર સવારમાં ટિફિનમાં બનાવવાની પણ ખૂબ જ ઇઝી લાગતી હોય છે. તો આપણે બાફતી વખતે પણ મીઠું નાખ્યું અને ડુંગળીના ભાગનું મીઠું નાખ્યું. હવે આપણે પિંચ જેટલું બાકી બધા મસાલાના ભાગનું મીઠું નાખીશું, તે ખાસ ધ્યાન રાખવું. એક ચમચી રેગ્યુલર મરચું છે, જે એકથી દોઢ ચમચી મેં લીધું છે. એની સામે સવા ચમચી આપણે ધાણા જીરું લેશું, અડધી ચમચી હળદર લેશું અને એક મોટી જે ખાવાની શાકની ચમચી આવે છે તે ભરી અને પાવભાજી મસાલો લીધો છે. તમે તમારી ક્વોન્ટિટી અને સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. સારી રીતે તેલ રિલીઝ થાય ત્યાં સુધી એને સરસ રીતે આપણે મિક્સ થવા દઈએ. આપણા મસાલા ચોટે નહીં તે માટે આપણે અડધા ચમચા જેટલું ઢાંકણ ઢાંકી અને સારી રીતે એને તેલ છૂટું પડે ત્યાં સુધી સરસ ચેડવી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો મસાલો પણ સરસ ચડીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેલ પણ સરસ રિલીઝ થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે શાકભાજી એડ કરતાં પહેલાં એક ચમચી, મીડિયમ સાઇઝની ચમચી છે, જે ભરીને આપણે કાશ્મીરી મરચું નાખીશું. સારી રીતે મિક્સ કરી દઈએ. એને લાસ્ટમાં નાખવાનું છે, જેથી એનો સ્વાદ અને કલર બંને સરસ જળવાઈ રહેતો હોય છે. તો એને જરૂરથી એડ કરજો. પછી આપણે બધી શાકભાજી એડ કરી દઈએ ફટાફટ અને મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, સારી રીતે એને ઉકળવા દઈએ અને લાસ્ટમાં આપણે એક ચમચી ખાંડ નાખીશું, જેથી આપણી પાવભાજી સ્વીટ નહીં બને, પણ જે બધા મસાલાનો સ્વાદ છે તે ડબલ થઈ જતો હોય છે. તો લાસ્ટમાં એને જરૂરથી એડ કરજો અને કસૂરી મેથી પણ હાથથી ક્રશ કરી અને મિક્સ કરી દઈએ એકવાર, અને ફરી પાછું તેલ રિલીઝ થાય ત્યાં સુધી એને ઢાંકણ ઢાંકી અને એકથી બે બોઇલ આવે ત્યાં સુધી એને સરસ ચડવા દઈએ. તો આપણી ભાજીને સરસ એક ઉભરો આવે ત્યાં સુધી આપણે પાવ પણ શેકી અને રેડી કરી લઈએ અને ઓછા તેલમાં સરસ રેડી થઈને તૈયાર થતા હોય. અડધીથી પણ ઓછી ચમચી તેલ મૂકી અને સાઈડ પર એને ઘસતા જઈને સરસ એને આવી રીતે શેકી લેવાના છે. હું હસબન્ડના ટિફિનમાં ભરી રહી છું, જેથી એ સોગી ના થાય એટલા માટે અને લાંબો ટાઈમ સુધી એવા ને એવા રહે તેના માટે મેં તેલ જ લગાવ્યું છે. તમે ઘરે સર્વ કરતા હોય તો થોડો પાવભાજી અને કાશ્મીરી મરચું નાખી અને ધાણા નાખી ને તમે મસાલા પાવ પણ રેડી કરી શકતા હોય છે. એ લાંબો ટાઈમ ટિફિનમાં એકદમ સોગી જેવા થઈ જતા હોય છે, એટલે હું નોર્મલી જ શેકી અને રેડી કરી લઈશ અને રેડી. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પાવભાજી. તમે જોઈ શકો છો આપણે તેલ કેટલું ઓછું મૂક્યું હતું, છતાં પણ એ સરસ રિલીઝ થઈ ગયું છે. ઢાંકણ આડું રાખીને બહુ છીટા ઉડતા હોય છે. તો તૈયાર છે આપણી પાવભાજી. તમે આ ટાઈમે ટેસ્ટ પણ કરી શકો છો. તમને કંઈ વધઘટ લાગતું હોય તો તમે અત્યારે એને બેલેન્સ કરી શકો છો. તો તૈયાર છે આપણી પંદર મિનિટમાં બની પાવભાજી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પંદર મિનિટમાં પાવભાજી.
સાથે છે સલાડ, મસાલા છાશ અને સલાડની અંદર હંમેશા કાળું મીઠું પ્રિફર કરવું જોઈએ. મારા ઘરમાં સાદું મીઠું અવોઇડ થતું હોય છે, એટલે મેં કાળું મીઠું છે, સાથે પાવ છે અને પંદર મિનિટમાં ઇઝીલી બની અને રેડી તૈયાર થઈ જતી હોય છે. તો તૈયાર છે આપણી પાવભાજી ટિફિન માટે. ફ્રેન્ડ્સ, આની જોડે તમે તવા પુલાવ પણ બનાવી શકો છો. આજે અગિયારસ હોવાથી મારા ઘરમાં રાઈસ નથી બનતા આવતા, એટલે મેં પાવ જોડે સર્વ કરેલી છે, સાથે છે.